વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ પીએલ વાઘેલાએ બોલાવ્યો સપાટો, ત્રણ પશુને કતલખાને લઈ જવાતા વાહન સહિત દબોચ્યા. વડનગર શહેર કે ગામડામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પીઆઈએ પોલીસ સિવાય અન્ય સોર્સ પણ ગોઠવ્યાની ચર્ચા. વડનગર પીઆઈ પીએલ વાઘેલાને મળી હતી બાતમી, કઈપુર ત્રણ રસ્તા હાઈવે પર એક પિકઅપ ડાલામાં થશે પશુઓની હેરાફેરી. પીઆઈ પીએલ વાઘેલા અને સ્ટાફ સાથે હતા બંદોબસ્તમાં વ્યસ્ત. કતલખાને લઈ જવાતા બે ભેંસ સહિત એક નાનો પાડો સહિત બે વ્યક્તિને ઝડપી કર્યા જેલને હવાલે. પીઆઈ વાઘેલાએ કામગીરીથી હાઈવે પર હેરાફેરી કરતા વાહનો પણ કેટલાક કર્મચારીઓની રહેમ નજરનો જાદુ પણ ઓસરીનો ફફડાટ. ખેરાલુ તાલુકાના મૈકુપુરાના બલોચ હૈદરખાન, સવઈખાન અને શેખપુરના સલાટ લાભુભાઈ બાબુભાઈને ગાડી સહિત ત્રણ પશુ મળી સાડા ચાર લાખનો મત્તામાલ કબજે કર્યો. વડનગર પોલીસે ગુજરાત પશુ સંરક્ષણ કલમ ઓગણીસ ચોપન હેઠળ કાર્યવાહી આરંભી. ONLINE TV NEWS Sagar Thakor સાથે ફારૂક મેમણ, વડનગર.